ધાનપુરના જંગલમાંથી તજી દીધેલા નવજાત બાળકને ઝાયડસ હોસ્પિટલ ખાતે સારવાર આપી ડિસ્ચાર્જ કરાયો. આ તારીખ સાત પાંચ બે હજાર પચીસ બુધવારના રોજ સાંજે પાંચ કલાકે દાહોદ ઝાયડસ હોસ્પિટલ ખાતેથી બાળકને સારવાર આપી અને ડિસ્ચાર્જ કરવામાં આવ્યો હતો. મળતી માહિતી અનુસાર ઝાયડસ હોસ્પિટલમાં જે ધાનપુરમાંથી તજી દીધેલ બાળકને પોલીસ દ્વારા સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો, જે બાદ તેને આજ રોજ ડિસ્ચાર્જ કરવામાં આવ્યો છે. ઝાયડસ હોસ્પિટલમાં બાલરોગ વિભાગ સંચાલિત અને આઈ એનઆઈસીયુમાં માતા દ્વારા તજેલા બાળકને ધાનપુરના જંગલોમાંથી પોલીસ દ્વારા સારવાર અર્થે લાવવામાં આવ્યો હતો. ગત તારીખ સત્તર ચાર બે હજાર પચીસના રોજ આ બાળકને ઝાયડસ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યો હતો અને બાળકને ખાસ જે કહી શકાય કે ગંભીર ઈજાઓ પણ જોવા મળી હતી, તેને લઈને એનઆઈસીયુમાં સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યો હતો અને ઓગણીસ દિવસની ડૉક્ટર, નર્સ અને સ્ટાફ દ્વારા ભારે જહેમત લઈ અને મહેનત કરી બાળકને સારવાર આપવામાં આવી હતી, જે બાદ બાળક સ્વસ્થ થતાં બાલ કલ્યાણ સમિતિના પદાધિકારીઓને પોલીસની હાજરીમાં સોંપવામાં આવ્યું છે.